ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ Bhavnagar માં વિદ્યાર્થીઓએ વિરોધનો વંટોળ ઊભો કર્યો છે અને સાથે જ nsui દ્વારા આવેદનપત્ર પાઠવાયું છે. જો કે અત્યાચાર અને સતામણી સહન કરનારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આખરે સળગતા પ્રશ્નો રજૂ કરી જીઈસીના આચાર્યને બાનમાં લીધા છે.
ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ આચાર્યને લીધા બાનમાં. nsui દ્વારા પાઠવાયું આવેદનપત્ર. આચાર્યની ઓફિસમાં ખુલ્યા કેટલાક નવા રહસ્યો. અંદરખાનાની વાતો આવી છે બહાર. શું જેએમ પટેલની બદલી કે તેને હટાવી તેની જગ્યા પચાવવામાં છે અંદર ખાને કોઈને રસ છે? કેટલાય અટકળો સાથેના સવાલો. વિદ્યાર્થીનીઓએ મક્કમ મને જણાવ્યા કેટલાય પુરાવાઓ. જુઓ સ્પેશિયલ રિપોર્ટ. Bhavnagar સરકારી ઇજનેર કોલેજમાં વિદ્યાર્થીઓ સાથે થઈ રહેલા અત્યાચારો, તાનાશાહી અને વિદ્યાર્થીનીઓની છેડતી સહિતના પ્રશ્નો વિટકોસ ન્યૂઝની ટીમ હાલ બહાર લાવી છે. ત્યારે જીઈસીના વિદ્યાર્થીઓમાં હિંમત આવી છે અને તેમને થઈ રહેલા અત્યાચારો સામે મક્કમ મન સાથે લડત ચલાવી છે. સાથે જ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતા, પ્રેસિડેન્ટ સહિત gec કોલેજમાં વિદ્યાર્થીઓને પડી રહેલી મુશ્કેલી અંગે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. સાથે પ્રિન્સિપાલને હટાવવા અને તાનાશાહી બંધ કરવાના નારાઓ gec કોલેજમાં ગુંજાવી રહ્યા હતા.
તમે gec નું નામ ડૂબાડો છો સાહેબ. તમે પોતાના દીકરાને તે માર્કમાં વધારો કરાવો છો સાહેબ. બીજા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે. મેથ્સ ફેકલ્ટી મહેન્દ્ર પરમાર કે જેણે વિદ્યાર્થીનીઓની છેડતી કરેલ છે સાહેબ, જેની તમને પણ જાણ છે. વિદ્યાર્થીઓને એવો દબાવ આપવામાં આવ્યો છે કે તમે જો ફરિયાદ કરશો તો તમને એક્ઝામમાં ફેલ કરવામાં આવશે તથા માર મારવામાં આવશે. અમે ગુંડા જ છીએ એવો એને શબ્દ વાપરેલા, અમે ગુંડા જ છીએ. એટલે તમે ભણતર ચલાવો છો કે ગુંડાગર્દી ચલાવો છો સાહેબ?
Bhavnagar ની gec કોલેજમાં કેટલીક વિદ્યાર્થીનીઓની જાતીય સતામણી અનુસંધાને વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એટલું જ નહીં, વિદ્યાર્થીઓને દબાવવામાં આવતા હતા. આ અનુસંધાને માત્ર ને માત્ર છેલ્લા પંદર દિવસથી vtcosnews દ્વારા પ્રિન્સિપાલને વારંવાર મળવામાં ગયેલા અને તેને આ બાબત પૂછતા તેઓ તપાસ ચાલે છે, તપાસ ચાલે છે એવા ઠાલા આશ્વાસન આપી રહ્યા હતા. ત્યારે આજે વિટકોસ ન્યૂઝના સમાચાર બહાર પડાતા આજે તે હરકતમાં આવી ગયા છે અને આજે Bhavnagar nsui દ્વારા આજે આ જે પ્રિન્સિપાલ છે તેની સામે એક આવેદનપત્ર આપવા આવી રહ્યા છે. આપણે ખાસ કરીને એનએસયુઆઈના પ્રેસિડેન્ટને પૂછીએ. જયરાજસિંહ, આ આ વાતમાં શું કહો છો આપ?
સૌપ્રથમ તો હું વિટકોસ ન્યૂઝને અભિનંદન પાઠવું છું, કેમ કે જેઓએ પંદર દિવસ અગાઉ આ બાબતને બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે તથા વડોદરામાં થયેલ પારુલ યુનિવર્સિટીવાળા ઇસ્યુ જે થતાં અટકાવ્યો છે તેની માટે હું અભિનંદન પાઠવું છું. તેથી એનએસયુઆઈ આ બાબતને ખૂબ સતત શબ્દોમાં વખોડે છે અને સતત શબ્દોમાં આંદોલન કરે છે.
હવે આ બાબત કાર્યવાહી નહીં થાય તો આપ શું કરવા માંગો છો?
જો આ બાબતે પ્રિન્સિપાલ દ્વારા કે તંત્ર તંત્ર દ્વારા કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ચોક્કસ કહેવું પડે, આજે પ્રિન્સિપાલ સહિત મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું રહ્યા છે.
Bhavnagar gec કોલેજના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમજ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાએ આચાર્ય જેએમ પટેલનો ઓફિસમાં ઘેરાવો કરી પ્રશ્નોની ઝડી વરસાવી હતી. એક તરફ આચાર્ય જેએમ પટેલે કહેલું કે વિદ્યાર્થીના કહેવાથી મેસ સંચાલક મહેન્દ્ર પરમારને મૂક્યો, પરંતુ તે ખોટું સાબિત થયું છે. વિદ્યાર્થીઓએ ઓફિસમાં જ આચાર્યની સામે સમૂહમાં તેની તદ્દન ના પાડી અને છેડતીના સવાલમાં આવેલ મહેન્દ્ર પરમારની કેટલી પોલ વિદ્યાર્થીનીઓએ ખોલી છે.
ક્યારેક એ રાત પણ રોકાતા, એવું કે રાતે લેટ સુધી નીચે આમ વાંચતા હોઈએ ને તો દરવાજો અંદરથી મેસનો બંધ હોય અને લાઇટ શરૂ હોય એવું આમ લાગેલું છે એવું ઘણીવાર. ક્યારેક એ રાત પણ રોકાતા, એવું કે રાતે લેટ સુધી નીચે આમ વાંચતા હોઈએ ને તો દરવાજો અંદરથી મેસનો બંધ હોય અને લાઇટ શરૂ હોય એવું આમ લાગેલું છે એવું ઘણીવાર.
ના, અમને પરાણે એવો ફોર્સ કરવામાં આવતો હતો કે ના, તમારે ફરજિયાત મેસમાં એમ જમવાનું, તે અમને લોકો નહોતું ફાવતું છતાં.
ક્યાં?
મહેન્દ્ર અંકલને સજા મળવી જોઈએ.
મહેન્દ્ર અંકલની લાવનાર કોણ હતું? પ્રિન્સિપાલ હતા?
હા, અમે લોકો તો લાવ્યા નથી, પ્રિન્સિપલ સરે જ ફોર્સ કર્યો તો લાવવા માટે.
તો અત્યારે અત્યારે પ્રિન્સિપલ એવું કહે છે કે એ વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ
ના, બધી એગ્રી છે બધી ગર્લ્સ કે અમે લોકો તો લાવ્યા નથી.
બરોબર એ લાવ્યો અને એ
વોર્ડનનો કે ઇશ્યુ છે જ નહીં અંદર, જે છે પ્રિન્સિપલનો જ ઇશ્યુ છે અને વોર્ડન અમને ઓલરેડી સપોર્ટ કરે છે મને.
બરોબર.
જ્યારે અમે શું કહેવાય, ડોર એક કોઈ રૂમનો તૂટી ગયો હતો, તો એમાં કીધું હતું કે ડોરના એક રૂમ તૂટ્યો છે તો એક રૂમના પૈસા લેવાના હોય ને, બાકી હોસ્ટેલવાળાએ કીધું હતું કે પર પર્સન સેવન્ટી સેવન્ટી રૂપીઝ આપો, નહીં તો કે તમારી કે ડિગ્રી હું જોઈ લઈશ. તો ઘણા સિનિયરે કમ્પ્લેન કરી કે અમે લોકો તો ખાલી લાસ્ટ સેમેસ્ટર છીએ, અમે શા માટે પૈસા આપીએ? તો એમાં બી એવું કીધું કે તો તમારા લોકોની કે સિનિયરને હું જોઈ લઈશ કે તમારા લોકોની કે સર્ટી હું નહીં આપવા દઉં, તમારા લોકોનું ડિગ્રી હું નહીં આપવા દઉં, અને એવી રીતે પ્રેશરાઇઝ કરે પોતાની વાતમાં કન્વિન્સ કરવા માટે.
gec ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ આખરે તેમને થઈ રહેલી સમસ્યાનો સામનો કરવા આગળ વધી છે. જીઈસીના આચાર્યની ઓફિસમાં જ આ વિદ્યાર્થીનીઓએ આચાર્યની સામે જ મીડિયાને કહ્યું છે કે આચાર્ય જેએમ પટેલ, તેનો પુત્ર અને પ્રોફેસર અઘારા ગર્લ્સ હોસ્ટેલમાં અવારનવાર જમવા આવતા, મોડી રાત સુધી ગર્લ્સ હોસ્ટેલમાં બેસી રહેતા. આ બહેનોએ સાથે એ પણ જણાવ્યું કે અમારા પપ્પા કે ભાઈને હોસ્ટેલના દરવાજાની અંદર આવવાની સખ્ત મનાઈ છે અને આચાર્ય, તેનો દીકરો અને વારંવાર નાપાસ કરવાની ધમકી આપનાર પ્રોફેસર અઘારાએ શા માટે મોડી રાત સુધી ગર્લ્સ હોસ્ટેલમાં રોકાવવું જોઈએ?
ક્યારેક એ રાત પણ રોકાતા, એવું કે રાતે લેટ સુધી નીચે આમ વાંચતા હોઈએ ને તો દરવાજો અંદરથી મેસનો બંધ હોય અને લાઇટ શરૂ હોય એવું આમ લાગેલું છે એવું ઘણીવાર. ક્યારેક એ રાત પણ રોકાતા, એવું કે રાતે લેટ સુધી નીચે આમ વાંચતા હોઈએ ને તો દરવાજો અંદરથી મેસનો બંધ હોય અને લાઇટ શરૂ હોય એવું આમ લાગેલું છે એવું ઘણીવાર.
મહેન્દ્રભાઈ છે ને છોકરીઓને ગમે ત્યાં ગમે જગ્યાએ છેડછાડ કરે છે અને પછી એ આમ શું કહે, એ ગમે તે પ્રેશર કરે છે.
મહેન્દ્ર પરમારનું હિતનું નથી જોવાનું, આપણે આ લોકોના હિતનું જોવાનું છે.
દીકરીઓના હિત માટે જ જોવાનું, દીકરીઓના હિત માટે જ જોવાનું.
તો શું કરશો દીકરીઓ?
તો તમે એક્શન કેમ નથી લેતા? એટલો ટાઈમ થઈ ગયો.
અને તમારા દીકરાનું શું કામ છે ત્યાં? કઈ વાત?
તમારી સાથે તમારા દીકરાને ન લઈ જવાય સાહેબ.
કારણ શું કે ખાલી આ ગર્લ્સ હોસ્ટેલમાં જ તે મોનિટરિંગમાં જતા, બોયઝ હોસ્ટેલમાં બોયઝ હોસ્ટેલમાં કેમ નહીં?
બોયઝ હોસ્ટેલમાં કેમ નહીં?
તો પણ
ક્યાંય જમવાનું હતું તો ગર્લ્સ હોસ્ટેલમાં કેમ આમ જમવા
મારે એટલા માટે
પેરેન્ટ્સ ને મારા પપ્પાને અંદર તમે આવવા નથી દેતા તો તમે કેમ આવી શકો?
હા,
અમારા પપ્પા
બેટા, હું એનો વાલી છું, એક જવાબદારી મારી થાય હું સમજીને આવતો હતો. મારી મોરલ જવાબ, બાકી મને કોઈ
તો તમારી જોબ તો તમે જવાબદારી સમજીને
સર્ટિફિકેટ અટકાવી દેશો ને એ તમે ધમકી આપેલ છે.
તમે આપેલી જ છે આ બધા
ડિગ્રી
બેટા, એવું ના હોય, એવું
અમે ખોટું તો નથી બોલતા.
આ વિદ્યાર્થીનીઓએ આચાર્યની સામે જ બધું કેમેરા સમક્ષ કહેતા આચાર્ય પોતાના બચાવમાં કહે છે કે હું જમવાનું કેવું બને છે, વ્યવસ્થા કેવી હોય છે તેવું જોવા માટે આવતો. તો સવાલ એક, પોતાના પુત્રને ગર્લ્સ હોસ્ટેલમાં જમવા લઈ જવાની શી જરૂર? આચાર્ય અને પ્રોફેસર અઘારાને મોડી રાત સુધી ગર્લ્સ હોસ્ટેલમાં અંદર બેસી રહેવાની શી જરૂર? આચાર્ય શું ગર્લ્સ હોસ્ટેલમાં જાય છે બેસવા અને જમવાનું તપાસવા? તો ક્યારેય બોયઝ હોસ્ટેલમાં તેઓ ગયા છે? જો તે બહેનોની સેફટી ઈચ્છે છે તો બહેનોએ મહેન્દ્ર પરમારે છેડતી કર્યાની જાણ કરી છે, તો શા માટે મહેન્દ્ર પરમાર પર કાયદેસરની કાર્યવાહી કરી તેને સજા નથી અપાઈ રહી? બહેનોની હોસ્ટેલમાં બીજા માળ સુધી જનાર, બહેનોને અડકીને વાત કરનાર મહેન્દ્ર પરમારને કેમ છાવરવામાં આવે છે? આવા કેટલાય સવાલો હાલ gec કોલેજમાં સળગી રહ્યા છે અને બહેનોએ પ્રશ્નોની જડી આચાર્યને વરસાવી છે.
ખાસ કરીને છોકરીઓની ફરિયાદ છે. અમે પાંચ પાંચ વખત vtcosnews દ્વારા આપની પાસે આપને રજૂઆત કરી, આપ તપાસ કમિટીની વાતો કરતા હતા.
ના, ના. અમે અમે તપાસ અમે ઉપર જાણ કરી દીધેલી છે અને ઉપરથી તપાસ આવશે. અમે અહીંયા બી તપાસ કમિટી બનાવી દઈએ છીએ લોકલ, એટલે ત્રણ દિવસમાં વાત કરી કે તપાસ અને કમિટી ફોર્મ થાય પછી તમને શું છે રિપોર્ટ શક્યતો ત્રણ દિવસ, તો સાત દિવસમાં તમને જણાવી દઈશું, બરાબર?
આજે આપની રૂબરૂમાં દીકરીઓએ ફરિયાદ કરી, આપ સાંભળ્યું ને? અમે
આજે પહેલી વાર દીકરીઓ સાંભળી મેં.
અરે પણ ભયના ઓથા નીચે જીવે છે.
ભય નાખવાનો જ નથી સાહેબ. એમને અમારા બે વોર્ડન સતત અમને જવાબદારી સોંપેલી છે, એ અમારા હોસ્ટેલ ક્લાર્ક છે.
આપની વાત સાચી. આપણે ખૂબ સારા છે, પરંતુ જે મહેન્દ્ર પરમારની જે ફરિયાદ છે એ ગંભીરતાથી લેવી જોઈએ અને આ અનુસંધાને ખરેખર તો પોલીસ ફરિયાદ જ કરવી જોઈએ તમારે.
હમ
પણ હવે કદાચ તમે નહીં લાગણી હશે, કદાચ નહીં કરતા હો મહેન્દ્ર પરમાર ઉપર.
ના, એવું લાગણી ના હોય. હું મારે ભાવનગરમાં કોઈ લાગણી ના હોય કોઈ જોડે, વિદ્યાર્થીઓના હિતમાં જ જોવાનું હોય મારે.
ભાવનગરમાં ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓ સાથે કેટરિંગવાળા મહેન્દ્ર પરમાર દ્વારા છેડતીની ઘટના બની હતી. ત્રણ માસથી વારંવાર ફરિયાદ કરવામાં આવી, આ અનુસંધાને કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. આ અનુસંધાને છેલ્લા એક માસથી vtcosnews દ્વારા વારંવાર પ્રિન્સિપાલશ્રીને મળવામાં આવ્યું, ઇવન અહીંના કેટલાક પ્રેસ મિત્રો પણ આવેલા, પરંતુ આ સમાચાર પણ કોઈ લેવાની તસ્દી ન કરી અને હાલ માત્ર ને માત્ર vtcosnews દ્વારા આ સમાચાર પ્રસિદ્ધ કરાયા. ત્યારે આજે ભયના ઓથાર નીચે અભ્યાસ કરતી, આજે એક્ઝામમાં ટેન્શનમાં અભ્યાસ કરતી આ દીકરીઓને આજે પ્રિન્સિપાલની ચેમ્બર સુધી આવવું પડે એ ખરેખર એક તો શરમજનક છે. અને ખરેખર ચોક્કસ કહેવું પડે કે આ દીકરીઓને આજે ઇન્ટરનલ માર્ક કપાય કે ન કપાય, પરંતુ એક એક હિંમત કરી અને તેઓએ ફરિયાદ કરી છે. ખરેખર આવી ઘટનાઓમાંથી જ તે વડોદરાની પારુલ યુનિવર્સિટી એવી ઘટનાઓ બને છે અને વોર્ડનને તાત્કાલિક અસરથી તાત્કાલિક અસરથી કેટર્સ છે, વોર્ડનની લેખિત પત્રો હોવા છતાં કેટરે છૂટો નથી કરવામાં આવ્યો, કેટરને તાત્કાલિક અસરથી બહાર કાઢવામાં આવે.
એક રીતે જોવામાં આવે તો આચાર્ય જેએમ પટેલ વિવાદમાં તો છે જ, પરંતુ સાથે પ્રોફેસર અઘારા, કેન્ટીન સંચાલક મહેન્દ્ર પરમાર, કલ્ચરલ વિભાગ સંભાળનાર રોમિયો પ્રોફેસરની છાપ ધરાવનાર પ્રોફેસર પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું જીઈસીના આચાર્ય જેએમ પટેલને હટાવવા, સ્થળ બદલી કરાવવામાં શું અંદરખાને કોઈને ફાયદો થાય તે માટે અમુક વાત અંદરખાનાની વહેતી કરવામાં આવી છે તેવી અટકળ લોકોમાં હાલ ચર્ચાઈ રહી છે. આચાર્યના પુત્રના માર્ક ઓનલાઈન સુધાર્યા કોણે? કોણે કરી તેના માર્કની અપડેટ? કોણે પાડ્યા છે આ સ્ક્રીનશોટના પુરાવા? શું અંદરખાનેથી પુરાવા ફરતા કરી આચાર્યની જગ્યા લેવામાં કોઈને રસ હશે? તે પણ એક સવાલ છે.
ભાવનગરની gec કોલેજમાં વિદ્યાર્થીનીઓ સાથે છેડતીની ઘટના બનવા પામી હતી. તે અનુસંધાને vtcosnews તેમજ ભાવનગરના સમગ્ર મીડિયા દ્વારા ઘણીવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ માત્ર ને માત્ર vtcosnews દ્વારા આ સમાચાર પ્રસારિત કરવામાં આવેલા. તેને કારણે આજે nsui રોષ આપે વિરોધ કરેલ રહ્યો છે. ચોક્કસ કહેવું પડે કે ભાવનગરમાં gec કોલેજના પ્રિન્સિપાલે પોતાના પુત્રના માર્ક વધારવામાં આવેલા તે અનુસંધાને આજે વિરોધ કરી રહ્યા છે. આ અનુસંધાને કેટલીક દીકરીઓ પણ, કેટલીક વિદ્યાર્થીનીઓ પણ આ અનુસંધાને રજૂઆત કરવામાં આવી છે કે મહેન્દ્ર પરમાર છે તેને બહાર કરવો પડે. કેમેરામેન નાનુ ચુડાસમા સાથે પ્રદીપ શુક્લા, vtcosnews, Bhavnagar.